કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આજે બની રહ્યું છે એકદમ ચટાકેદાર crispy street food Sindhi dal pakwan. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું બને છે. સિંધીઓ જેમ બનાવે છે એની પરફેક્ટ રેસીપી હું તમારી સાથે શેર કરીશ. એને વઘાર કરવાની સાચી રીત પણ હું તમારી સાથે શેર કરીશ અને બન્યા પછી એકદમ ટેસ્ટી બને છે. પકવાનને એકદમ ક્રિસ્પી બનાવવાની અને સાથે એને સર્વ કરવાની બંને રીત હું તમારી સાથે શેર કરીશ, તો મારા વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો બનાવી લઈએ એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવું દાલ પકવાન.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
સિંધીના ફેમસ દાલ પકવાન બનાવવા માટે મેં અહીં બંને દાળ લઈ લીધી છે. એના માટે મેં અહીં પોણો કપ ચણાની દાળ લીધી છે અને પા કપ મગની મોગર દાળ લીધી છે. સિંધી લોકો ફક્ત ચણાની દાળથી જ બનાવતા હોય છે, પરંતુ આજકાલ એમાં મગની દાળ પણ એડ કરતા હોય છે. મગની દાળ એડ કરવાથી શું થશે? દાળ ઘાટી પણ થશે અને ટેસ્ટી પણ બનશે. આપણે બંને દાળને બેથી ત્રણ પાણીથી ધોઈને બે કલાક માટે પલાળી રાખવાની છે. પછી આપણે એનો વઘાર કરીશું. મિત્રો, બેથી અઢી કલાક થઈ ગયા છે અને જુઓ, દાળ આપણી સરસ ફૂલી પણ ગઈ છે અને સરસ પલળી પણ ગઈ છે અને જુઓ, સરસ તૂટી પણ જાય છે. હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. દાળનો વઘાર કરવા માટે મેં કુકર લઈ લીધું છે. આપણે ડાયરેક્ટ કુકરમાં જ વઘારીશું. એમાં આપણે બે મોટી ચમચી તેલ નાખીશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં અડધી નાની ચમચી જીરું નાખીશું. જીરુંને તતડવા દઈશું. જીરું તતડી જાય એટલે એમાં પાંચ ચમચી હિંગ નાખીશું. સાથે મેં અહીં એક નાની ચમચી આદુ અને લસણની પેસ્ટ લીધી છે, અધકચરું મેં વાટી લીધું છે, એ નાખીશું અને એને સાતળી લઈશું. આદુ લસણ સરસ સતળાઈ જાય એટલે અહીં મેં બે મરચાંને ઝીણા સમારી લીધા છે, એ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો અને મરચાંને પણ થોડું સાતળી લેવાનું છે. જુઓ, મરચાં પણ સરસ સતળાઈ ગયા છે. હવે મેં એક નાની ડુંગળીને, મીડિયમ સાઈઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે, ઝીણી ચોપ કરવાની છે, એ નાખીશું અને એને પણ આપણે સાતળી લેવાની છે. ડુંગળી થોડી ગોલ્ડન થઈ જાય ત્યાં સુધીને આપણે સાતળવાની છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. જુઓ, ડુંગળી થોડી સોફ્ટ પણ થઈ ગઈ છે અને ગુલાબી પણ થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે મસાલા કરી લઈએ. મસાલામાં સૌથી પહેલાં એક નાની ચમચી લાલ મરચું નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. એક નાની ચમચી ધાણા જીરું પાવડર નાખીશું.
અને પાંચ ચમચી હળદર નાખીશું અને એને સરસ મિક્સ કરી લઈશું. મસાલાને પણ આપણે થોડા શેકી લઈશું. જુઓ, મસાલા આપણા સરસ શેકાઈ ગયા છે. હવે આ સ્ટેજ પર મેં અહીં એક મોટું ટામેટું સમારી લીધું છે, ઝીણું સમારી લીધું છે, એ નાખવાનું છે અને એને મિક્સ કરી લેવાનું છે. ટામેટા નાખીએ એટલે સાથે આપણે મીઠું પણ નાખી દેવાનું છે. સ્વાદ મુજબ મીઠું નાખીશું, દાળના ભાગનું પણ નાખી દઈશું અને એને મિક્સ કરી લઈશું. અને ટામેટા સોફ્ટ થઈ જાય, તેલ છૂટું પડી જાય ત્યાં સુધીને આપણે રાંધી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી આપણો મસાલો નીચે ચોંટે નહીં. જુઓ, લગભગ એકથી દોઢ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ટામેટા આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે જે પલાળીને રાખી હતી એ દાળ નાખીશું અને દાળને પણ આપણે એકથી દોઢ મિનિટ માટે મસાલામાં શેકી લેવાની છે. એનાથી શું થશે, એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એટલે એને સતત હલાવતા આપણે સાંતળી લઈશું દાળને પણ. જુઓ મિત્રો, મેં દાળને પણ સરસ મસાલામાં સાંતળી લીધી છે, તમે જોઈ શકો છો. હવે એમાં આપણે પાણી નાખીશું. પાણી આપણે એક કપ દાળ લીધી છે, બંને ભેગી થઈને એક કપ દાળ છે, તો આપણે બે કપ પાણી નાખીશું. આ સ્ટેજ પર વધારે પાણી નથી નાખવાનું, કારણ કે જો તમારી દાળ પાતળી થઈ જશે તો પછી એને તમારે ઉકાળી ઉકાળીને ઘાટી કરવી પડશે. એટલે આપણે પાણી થોડું ઓછું નાખીશું. એટલે હું બે કપ જ પાણી નાખીશું. પછી જરૂર પડશે તો આપણે પાણી નાખીને પાતળી પણ કરી શકીએ છીએ. પાણી નાખ્યા બાદ હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આપણે ચાર સીટી મારીને આપણે દાળને બાફી લેવાની છે. ધ્યાન રાખવાની છે, દાળને આપણે ઓગાળવાની નથી. મગની દાળ છે એ ઓગળી જશે, પરંતુ ચણાની દાળ થોડી આખી આખી રહેવી જોઈએ. એટલે આપણે ચાર સીટી મારીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું. આપણી દાળ બફાઈ છે અને ઠંડી થાય છે ત્યાં સુધીને આપણે પકવાન બનાવી લઈએ. એના માટે એક બાઉલ લઈ લીધો છે અને દોઢ કપ મેંદો લઈશું. ઓરિજિનલી સિંધી પકવાન જે છે એ મેંદામાંથી જ બનતા હોય છે. તમે ચાહો તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ પણ લઈ શકો છો અથવા એકલા ઘઉંના લોટના પણ બનાવી શકો છો. પરંતુ જે દાલ પકવાન પકવાન બનતા હોય છે એ મેંદાના જ હોય છે અને મેંદાના જ વધારે ટેસ્ટી લાગતા હોય છે. તો ટોટલ દોઢ કપ આપણે મેંદો મેંદો લઈશું. હાફ ટીસ્પૂન જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન અજમો નાખીશું. અજમાને સહેજ હાથથી મસળીને નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. હવે આપણે મોણ નાખી લઈશું. મોણ નાખવા માટે મેં અહીં બે મોટી ચમચી તેલ લીધું છે. તેલની જગ્યા પર તમે ઘી પણ લઈ શકો છો, પરંતુ મોણ થોડું સરખું નાખવાનું છે. હવે બધું આપણે સરસ મિક્સ કરી લઈએ. હાથથી મિક્સ કરી લઈશું.
જુઓ, લોટને મેં સરસ મિક્સ કરી લીધો છે અને આ રીતનું તમારું મોણ હોવું જોઈએ. હવે એમાં આપણે થોડું થોડું પાણી નાખીને કઠણ લોટ બાંધવાનો છે. લોટ બાંધતી વખતે ધ્યાન રાખવાનું છે, લોટ તમારો ઢીલો ના થવો જોઈએ, કઠણ રાખવાનો છે. એટલે થોડું થોડું પાણી નાખવાનું છે ને લોટને બાંધી લઈશું. જુઓ, લોટને મેં બાંધી લીધો છે અને લોટ આટલો કઠણ હોવો જોઈએ. જુઓ, બહુ સોફ્ટ ના હોવો જોઈએ. હવે એને આપણે એકથી બે મિનિટ માટે મસળી લઈશું. જુઓ, મેં લોટને સરસ મસળી લીધો છે. હવે એને ઢાંકીને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું અને ત્યારબાદ પકવાન વણીશું.
મિત્રો, જોઈ લઈએ, દસ મિનિટ થઈ ગઈ છે અને લોટ આપણો સરસ થઈ ગયો છે. હવે એમાં આપણે મીડિયમ સાઇઝના બોલ બનાવી લઈશું. જે રીતે આપણે રોટલી બનાવતા હોય છે એવી જ આપણે બનાવવાની છે. સાઇઝ પણ આપણે એ જ રાખવાની છે. બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં, એવા આપણે દાલ પકવાન બનાવવાના છે. રોટલીની સાઇઝના બનાવીશું. એક બોલને આપણે સરસ આ રીતે ગોળ કરી લઈશું અને પકવાનને વણી લઈશું. વણતી વખતે ધ્યાન રાખવાનું છે કે બધી સાઈડથી સરખા વણાવવા જોઈએ, પાતળા જાડા ના હોવા જોઈએ, નહીં તો પછી તળતી વખતે એ ક્રિસ્પી નહીં થાય. એક સાઈડથી ક્રિસ્પી થઈ જશે, એક સાઈડથી નહીં થાય. એટલે વણતી વખતે ખાસ ધ્યાન રાખવાની છે અને ધારને આપણે પાતળી કરવાની છે. તમે ચાહો તો મોટી રોટલી વણીને પછી કોઈ કટરથી, ગોળ કટરથી, વાડકાથી કે કશા ડબ્બાથી તમે કટ કરી શકો છો, તો એક સરખા તમારા દાલ પકવાન થશે, અથવા તમે આ રીતે વણી પણ શકો છો. જુઓ, મેં દાલ પકવાનને વણી લીધા છે ને જુઓ, આપણે આટલા પાતળા બનાવવાના છે. ધાર જુઓ, એકદમ સરસ બની છે. હવે આપણે એને જ્યારે તળીએ ને ત્યારે ફૂલે નહીં એના માટે આપણે ચપ્પુથી આ રીતના કાપા પાડી લેવાના છે. તમે ફોકથી પણ પીક કરી શકો છો અને આ કાપા પાડવા ખૂબ જ જરૂરી છે, નહીં તો તમે જ્યારે ફ્રાય કરશો ને ત્યારે પૂરી ફૂલી જશે. તો જેથી આપણે કાપા પાડી લઈએ અને આ રીતે બધા જ દાલ પકવાનને આપણે વણી લઈએ. પકવાનને ફ્રાય કરવા માટે મેં તેલને ગરમ કરી લીધું છે. મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે એને ગરમ કરીશું અને પકવાન તળી લઈશું. પકવાનને તળતી વખતે ધ્યાન રાખવાનું છે કે તમારું તેલ બહુ ગરમ ના હોવું જોઈએ, નહીં તો એકદમ કલર આવી જશે અને ક્રિસ્પી નહીં થાય. અને એને ફ્રાય કરો ને તો આ રીતે તમારે થોડું એને પ્રેસ કરીને ફ્રાય કરવાનું, જેથી એ ક્રિસ્પી થઈ જશે. હવે આપણે એને પલટાવી લઈશું અને બીજી સાઈડ પણ ફ્રાય કરી લઈશું અને સરસ એકદમ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધીને આપણે એને ફ્રાય કરવાનું છે. એનો કલર સરસ આવવો જોઈએ. જુઓ મિત્રો, આપણો પકવાન ફ્રાય થઈ ગયો છે. તમે જોઈ શકો છો, સરસ કલર આવી ગયો છે. હવે એને કાઢી લઈશું. જુઓ, એકદમ ક્રિસ્પી બન્યો છે. એને કાઢી લઈશું ને આ જ રીતે બધા જ પકવાનને આપણે ફ્રાય કરી લઈશું. જો, મેં બીજો પણ ફ્રાય કરવા નાખી દીધો છે. એને પણ આપણે આ રીતે પ્રેસ કરી કરીને ફ્રાય કરીશું.
પલટાવી લઈશું અને સરસ કલર આવી જાય ત્યાં સુધીને આપણે એને ફ્રાય કરી લેવાનો છે. જુઓ મિત્રો, આપણા બીજું પકવાન પણ સરસ ફ્રાય થઈ ગયું છે. કલર જુઓ, એકદમ સરસ આવ્યો છે. આ જ રીતે બધા જ પકવાનને આપણે ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, આપણા પકવાન બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, જુઓ કલર જુઓ અને એકદમ ક્રિસ્પી બન્યા છે. હવે દાળને પણ આપણે જોઈ લઈએ, પછી આપણે એને વઘાર કરીશું. દાળ આપણી ઠંડી થઈ ગઈ છે, હવે ચેક કરી લઈએ. જુઓ, એકદમ સરસ બની છે અને જુઓ, ચણાની દાળ તમને દેખાય છે ને, આખી આખી મગની મોગર દાળ સરસ ઓગળી ગઈ છે અને ચણાની દાળ આખી આખી છે અને એની કન્સિસ્ટન્સી પણ બરાબર જ છે. જુઓ, તમને જો લાગે તો થોડું પાણી તમે ઉમેરી શકો છો, પરંતુ દાલ પકવાનમાં દાળ થોડી ઘાટી જ હોય છે. હવે આપણે એમાં થોડુંક ગરમ મસાલો નાખીશું, લગભગ અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને થોડા ધાણા નાખી અને મિક્સ કરીને આપણે દાળનો વઘાર કરી લઈએ. દાળનો વઘાર કરતાં પહેલાં આપણે એને બાઉલમાં સર્વ કરી લઈશું. હું બે બાઉલમાં એને સર્વ કરી લઉં છું અને પછી આપણે એના પર આપણો એનો વઘાર પોર કરીશું. જુઓ, મેં દાળને બાઉલમાં સર્વ કરી લીધી છે. હવે એના પર આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. આ રીતના લાલ મરચું નાખવાનું છે, બંને બાઉલમાં નાખી દઈશું. તમને જેટલું તીખાશ પસંદ હોય તમે તમે નાખી શકો છો. એક ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને થોડો ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલાની જગ્યા પર તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે એના પર આપણે વઘાર નાખીશું. વઘાર કરવા માટે મેં એક વઘારી મૂકી લીધું છે. એમાં બે મોટી ચમચી ઘી નાખીશું. ઘી અને તેલ બંને લઈશું આપણે. બે ચમચી ઘી અને બે ચમચી તેલ ગરમ થવા દઈશું. તેલ અને ઘી ગરમ થાય એટલે એક નાની ચમચી જીરું નાખીશું અને જીરુંને તતડવા દઈશું. જુઓ, જીરું તતડી ગયું છે. હવે એમાં મેં બે લીલા મરચાંને સમારીને રાખ્યા છે, એ નાખીશું અને એને પણ થોડા તતડી જવા દઈશું, ક્રિસ્પી થવા દઈશું એને પણ. ઓરિજિનલી સિંધી લોકો આ રીતે જ વઘાર કરતા હોય છે. મોટા તપેલામાં દાળ બનાવતા હોય અને પછી ઉપરથી આ રીતે વઘાર નાખતા હોય છે. ખૂબ જ ટેસ્ટી બનતો હોય છે. જો, વઘાર આપણો થોડો સરસ થઈ ગયો છે. હવે એને આપણે જે બાઉલમાં દાળને સર્વ કરી છે એના પર પોર કરીશું. વઘારને આપણે હવે દાળ પર નાખીશું. ચમચીથી બધે જ આપણે નાખી દેવાનું છે. જુઓ, આ રીતે બંને બાઉલમાં નાખીશું.
જુઓ, વઘારને મેં નાખી દીધો છે. હવે એક બાઉલમાં હું મિક્સ કરી લઉં છું. આ રીતે મિક્સ કરીને આપણે એને સર્વ કરીશું. ઉપરથી થોડા ધાણા નાખીશું અને હવે આપણે સર્વ કરી લઈએ. જુઓ, આપણા પકવાન તૈયાર છે, આપણી દાળ પણ તૈયાર છે. હવે એક બાઉલમાં એને સર્વ કરી લઈએ. સર્વ કરવાની રીત પણ હું તમને બતાવું છું. દાળને બાઉલમાં લઈ લીધા બાદ હવે એના પર આપણે લીલી ચટણી નાખીશું. ત્યારબાદ આમલીની ચટણી નાખીશું. સિંધી લોકો આમલીને પલાળીને ખાલી એનો પલ્પ જ નાખતા હોય છે, પણ આપણે તો ગુજરાતી છીએ એટલે આપણને થોડું ગળપણ, થોડું ખટાશ પણ જોઈએ, એટલે મેં અહીં આમલીની ખાટી મીઠી ચટણી લીધી છે. જો તમારે ઓથેન્ટિક બનાવવું હોય તો તમે ખાલી આમલીનો પલ્પ પણ લઈ શકો છો. એ નાખીશું થોડો, સાથે ડુંગળી નાખીશું, થોડા ટામેટાં નાખીશું અને લીલા ધાણા નાખીશું. અને તમે આ દાળ સાથે પકવાનને ખાઈ શકો છો. હવે પકવાનને હું બીજી રીત પણ બતાવું છું તમને સર્વ કરવાની. એક પ્લેટ લઈ લઈશું અને એમાં આપણે બનાવેલો પકવાન મૂકીશું. એના પર દાળ નાખીશું. તમને કેટલી દાળ જોવે છે તમે તમારા પર નાખી શકો છો. દાળને સરસ સ્પ્રેડ કર્યા બાદ જો તમને દહીં પસંદ હોય તો તમે દહીં નાખી શકો છો. થોડું દહીં નાખીશું. ફેટેલું દહીં લેવાનું છે, ઘાટું. એના પર થોડી આપણી ગ્રીન ચટણી નાખીશું. તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ લઈ શકો છો. આમલીની ચટણી નાખીશું, ડુંગળી નાખીશું, ટામેટાં થોડા નાખીશું અને લીલા ધાણા નાખીશું. તો મિત્રો, તૈયાર છે એકદમ ટેસ્ટી ચટપટી સ્ટ્રીટ ફૂડ દાલ પકવાન. સિંધીઓનો એકદમ ફેમસ છે અને એકદમ એ લોકો આ રીતે જ બનાવતા હોય છે. તમે મારી આ રેસીપીથી બનાવશો ને તો કોઈ દિવસ પણ બહારનું દાલ પકવાન નહીં ખાઓ, તમે ઘરે જ બનાવીને ખાશો. ખૂબ જ ઇઝી છે અને એકદમ સરળ રીતે બની જાય છે. તમને જો મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. Thank you very much.